અત્યારે હાલમાં આવી મોટી ખબર. રાજસ્થાનમાં ટોંક જિલ્લાની એક ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવતી યુવતીનું મોતથી હડકંપ મચી ગયો છે. યુવતી મજાક મસ્તીવાળા રીલ બનાવતી હતી, પરંતુ અચાનક તેના મોતથી સમગ્ર વિસ્તારમાં ફફડાહટ મચી ગયો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે યુવતીને કોબરા સાપે ડંખ માર્યો હતો. સારવારમાં વિલંબ થતાં તેનું મોત થયું છે. દીપા નામની યુવતી ડાંગ નગરની રહેવાસી હતી. ચાર ભાઈ બહેનોમાંથી દીપા બીજા નંબરે હતી અને તે રીલ્સ બનાવતી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતી હતી. મળતી માહિતી મુજબ દીપાની સાથે વહેલી સવારે એક જીવલેણ ઘટના બની છે. સવારે છ વાગે તે ગાયો માટે ચારો કાપવા ગઈ હતી. આ દરમિયાન તેને કોબરા સાપે ડંખ માર્યો હતો. સાપના ડંખ માર્યા પછી દીપાએ ચીસો પાડીને બધાને કહ્યું કે સાપે તેને ડંખ માર્યો છે. ત્યાં હાજર લોકોએ સાપને મારી નાખ્યો. જ્યારે તેઓએ ખબર પડી કે દીપો પર સાપની અસર થઈ રહી છે, ત્યારે તેઓ તેને હોસ્પિટલ લઈ ગયા, પરંતુ તે હાલત ખરાબ થઈ ગઈ હતી. પરિવારના સભ્યો તેને ટોકા લઈ જવા માગતા હતા, પરંતુ ટોકા પહોંચતા પહેલાં જ દીપાનું મૃત્યુ થઈ ગયું. બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.